નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો.
આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં લેબોરેટરી પણ નકલી હોવાનો થયો મોટો ખુલાસો. અમદાવાદના બાવળામાં થોડા દિવસ પહેલા નકલી હોસ્પિટલ ઝડપાઈ હતી, ત્યારે આ મામલે પોલીસને વધુ મોટી સફળતા મળી છે. પોલીસે નકલી હોસ્પિટલ કેસમાં 7 લોકોની ધરપકડ કરી લીધી છે અને બાવળામાં નકલી હોસ્પિટલની સાથે સાથે નકલી લેબોરેટરી હોવાનો પણ ખુલાસો થયો છે. પોલીસે અનન્ય હોસ્પિટલમાંથી પુરાવા નાશ કરવાના ઈરાદે સીસીટીવીનું એનવીઆર રેકોર્ડર ગુમ કરનાર વ્યક્તિની પણ ધરપકડ કરી છે. આ સાથે જ બોગસ લેબોરેટરી ચલાવનારની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર રાજકોટના વીરપુર શહેરમાંથી સામે આવી રહ્યા છે. રાજકોટના વીરપુરમાં સ્કૂલની દિવાલ ધરાશાયી થવાની ઘટના સામે આવી. યાત્રાધામ વીરપુરમાં આવેલી કન્યા શાળાની દિવાલ અચાનક જ ધરાશાયી થઈ ગઈ હતી. અંદાજે 8 ફૂટ ઊંચી અને 60 ફૂટ જેટલી લાંબી દિવાલ અચાનક ધરાશાયી થતાં આસપાસના વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. કન્યા શાળાની ઇમારતનું કામ ચાલી રહ્યું છે ત્યારે સ્કૂલની જૂની દિવાલ ધરાશાયી થવાની ઘટના સામે આવી. સ્કૂલની નવી ઇમારતની કામગીરી ચાલી રહી હોવાને કારણે સ્કૂલને અન્ય સ્થળ પર હાલ કાર્યરત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર વલસાડ જિલ્લામાં ફરી વરસાદી માહોલ. વલસાડ જિલ્લામાં થોડા દિવસના વિરામ બાદ હવે ફરી વરસાદી માહોલ જામ્યો છે. વાપી, ઉમરગામ, પારડી સહિતના આસપાસના ઘણા વિસ્તારોમાં વરસાદ વરસ્યો, ત્યારે વલસાડના કપરાડામાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો તો ધરમપુરમાં પણ 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વલસાડમાં વરસાદથી અનેક રસ્તાઓ પર પાણી ભરાયા છે અને વલસાડના છીપવાડ હનુમાન મંદિર નજીક પાણી ભરાઈ જવાના ઘટના સામે આવી છે. લાંબા વિરામ બાદ જિલ્લામાં ફરી એકવાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદના સૌથી ઉપયોગી પૂર્ણ સમાચાર દ્વારકામાં જન્માષ્ટમી નિમિત્તે તંત્રની ભવ્ય તૈયારીઓ. દેવભૂમિ દ્વારકામાં આવેલ યાત્રાધામ દ્વારકા ખાતે યોજનાર જન્માષ્ટમી ઉત્સવના સુચારુ આયોજન અંગે જિલ્લા કલેક્ટર જીટી પંડ્યાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ ગઈ. દ્વારકા ખાતે 26 ઓગસ્ટના દિવસે જન્માષ્ટમી ઉત્સવની ઉજવણી કરવામાં આવનાર છે, જેના સુચારુ આયોજન અંગે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ દ્વારકામાં જન્માષ્ટમી ઉત્સવની ઉજવણી કરાશે. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ અંગે બહોળી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે માટે આવતા હોય છે.
ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર સરદાર સરોવર ડેમને લઈને સામે આવ્યા. નર્મદાના સરદાર સરોવર ડેમમાં 2.5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, ત્યારે ડેમમાંથી પાણી છોડવાને લઈને નર્મદા નદીના કાંઠાના 11 ગામોને સાવચેત રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. સરદાર સરોવર ડેમમાંથી મોટા પ્રમાણમાં પાણી છોડવાને લઈને શિનોર નર્મદા નદી કાંઠે આવેલા ગામોને આસપાસના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે શિનોર તાલુકા નર્મદા નદીના કાંઠે આવેલા અંબાલી, બરકાવ, દિવેર અને માલસર તથા આજુબાજુના ગામોને એલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર વડોદરામાં આરોગ્ય વિભાગની મોટી રેડ. વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલ બંસીધર ડેરીમાં આરોગ્ય વિભાગ અને પોલીસની સંયુક્ત રેડ હતી, જેમાં આરોગ્ય વિભાગને બાતમી મળી હતી કે બંસીધર ડેરીમાં શંકાસ્પદ ઘીનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. તેને લઈને આરોગ્ય વિભાગ અને પોલીસને રેડ કરવામાં આવી, જેમાં આરોગ્ય વિભાગે 130 કિલો ઘીનો જથ્થો લઈને લેબોરેટરીમાં ટેસ્ટ માટે મોકલી દીધો છે. ગોત્રી વિસ્તારમાં બંસીધર ડેરી આવેલી છે અને આ ડેરીમાં અલગ અલગ દૂધની વસ્તુનું વેચાણ પણ કરવામાં આવે છે. આ સાથે જ નકલી ઘીનું પણ વેચાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદના તેવા જ બીજા અગત્યપૂર્ણ સમાચાર ગીર સોમનાથમાં દારૂના નશીલા પદાર્થને લઈને પોલીસે કાર્યવાહી કરી તેજ. ગીર સોમનાથમાં દારૂ અને નશીલા પદાર્થને લઈને પોલીસને અરજીઓ અને ફરિયાદો મળતી હતી, ત્યારે આજે સવારથી જિલ્લાના પોલીસ વડાના આદેશથી અલગ અલગ જગ્યાઓ પર પોલીસે રેડ પાડી હતી. ગીર સોમનાથ જિલ્લામાં દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા હોવાની બાતમી પોલીસને મળી. ગીર સોમનાથ જિલ્લામાં દારૂ અને નશીલા પદાર્થને લઈને પોલીસ એક્ટિવ મોડમાં આવી ગઈ છે. સોમનાથ જિલ્લાની પોલીસ વડા સીધા માર્ગદર્શન હેઠળ કોડીનાર પંથકમાં આવેલ એલસીબી અને એસઓજીએ 4 પીઆઈની નિમણૂક કરી છે. ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે. વડોદરા શહેરના પાંડ્યા બ્રિજ પાસે હાઈસ્પીડ ટ્રેનનું કામ ચાલી રહ્યું છે, પરંતુ આ પ્રોજેક્ટના જવાબદાર અધિકારીઓ કોઈપણ જાતની મંજૂરી વગર રહેણાંક વિસ્તારમાં ચીકણી માટીવાળું પાણી પમ્પિંગ કરીને ખુલ્લું છોડી રહ્યા છે, જેના કારણે માટીવાળું પાણી શંકરવાડી વિસ્તારના રહીશોના મકાનના અંદર વરસાદી પાણી સાથે ઘૂસી ગયું છે. આ ઉપરાંત માટીયુક્ત પાણી વરસાદી કાસાઓ પર જંતુઓ હોવાના આક્ષેપ સાથે સવારે સ્થાનિક કોર્પોરેટર પંડ્યા બ્રિજ ખાતે હાઈસ્પીડ પ્રોજેક્ટ માટે નિહાળવા પહોંચ્યા હતા. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર અંબાજી બાદ વાવના શિક્ષણમાં પોલમપોલ. અંબાજી બાદ હવે વાવના શિક્ષણમાં પોલમપોલ જોવા મળી છે, જેમાં વાવની ઉચપા પ્રાથમિક શાળામાં શિક્ષક 2 વર્ષથી ગેરહાજર હતા, જેમનું નામ દર્શનભાઈ પટેલ છે. જેઓ 2 વર્ષથી કેનેડામાં સ્થાયી થયા હોવાનું છતાં તેમના નામે હજી પણ ઉચપા પ્રાથમિક શિક્ષણમાં શિક્ષક તરીકે તેમની હાજરી બોલાઈ છે. શિક્ષકને લઈને શિક્ષણ વિભાગના આંખ આડા કાન કરી રહ્યું હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. શિક્ષક ગેરહાજર રહેતા બાળકોના શિક્ષણની સ્થિતિ કફોડી બની ગઈ છે. ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર, ભાવનગર મનપાના વિદાય લઈ રહેલા કમિશનરની કાર્યવાહી જુઓ. ભાવનગર મનપાના વિદાય લઈ રહેલા કમિશનરે વિકાસના કામોને લઈને આકરી કાર્યવાહી કરી છે. વિકાસના કામ કરનાર એજન્સીઓ સામે આકરા પગલાઓ લેવામાં આવી રહ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે રોડમાં અયોગ્ય પદ્ધતિથી કામ કરનાર કોન્ટ્રાક્ટરને ફરમાન આપવામાં આવ્યું છે. ભાવનગર મનપામાં વિદાય લઈ રહેલા કમિશનરે વિકાસના કામોને લઈને કાર્યવાહી તેજ કરી છે. આ સાથે તેઓએ રોડમાં બેદરકારીને લઈને અનેક પગલાઓ પણ લીધા છે. ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર, સીએમ ભૂપેન્દ્ર પટેલે સાસણગીર ખાતે વર્લ્ડ લાયન ડેની ઉજવણી કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં તેમજ વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં આજે સિંહ સદન સાસણગીર ખાતે વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સિંહોના ફોટોગ્રાફ્સ, પ્રેરણાદાયી વિડીયો અને ટેક્સ્ટ મેસેજ તથા માઇક્રોબ્લોગના માધ્યમથી સોશિયલ મીડિયા સહિત તમામ ડિજિટલ મીડિયા પ્લેટફોર્મ પર વર્ચ્યુઅલ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. વન વિભાગના જણાવ્યા મુજબ આજે રાજ્યભરમાં ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં શાળાઓમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, નર્મદા ડેમની જળસપાટીમાં થયો વધારો. સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટીમાં વધારો જોવા મળ્યો છે. આ વખતે પહેલીવાર ડેમની જળસપાટી સિઝનમાં પ્રથમવાર 132.83 મીટર પર જોવા મળી છે. ઉપરવાસમાં 3,93,213 ક્યુસેક પાણીની આવક થઈ. નર્મદા ડેમમાં 3929 એમસીએમ લાઈવ સ્ટોરેજમાં પાણી જોવા મળ્યું. સરદાર સરોવર ડેમમાં 80% ભરાઈ ગયો છે અને ઉલ્લેખનીય છે કે નર્મદા ડેમની મહત્તમ જળસપાટી 138.68 મીટરની રહેલી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, વડોદરાના ન્યૂ વીઆઈપી રોડ પર કાચનો સ્લેબ તૂટ્યો. શહેરના વરસાદને કારણે ઠેર ઠેર ભૂવાઓ પડવાની સાથે જ રસ્તાઓ પર મણકા તોડી નાખે તેવા ખાડાનું પણ સામ્રાજ્ય ઊભું થઈ ગયું છે. હજુ તો ભૂવા અને ખાડાઓ પૂરવાની કામગીરી પૂર્ણ નથી થઈ ત્યાં તો આજે ન્યૂ વીઆઈપી રોડ પર શિવ બંગલો પાસે આવેલ વરસાદી કાસા સ્લેબનો કેટલોક ભાગ બેસી ગયો જતા વિસ્તારોમાં રહીશમાં ગભરાટ ફેલાયો છે. જેથી ઝડપથી કામગીરી કરવામાં આવે તેવી પણ લોકોએ માંગણી કરી છે, કારણ કે ધરાશાયી થયેલો સ્લેબ કોઈકની માટે જોખમ ઊભું કરી શકે છે.
ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર, ઓલિમ્પિકમાં મેડલ જીતીને આવેલ ભારતીય હોકી ટીમ સાથે થયો ભેદભાવ. ભારતીય હોકી ટીમ તાજેતરમાં જ પેરિસ ઓલિમ્પિકમાં દેશ માટે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. ભારતે બ્રોન્ઝ મેડલ મેચમાં સ્પેનને 2-1થી હરાવ્યું હતું. આ ઐતિહાસિક જીત બાદ ભારતીય ટીમના કેટલાક ખેલાડીઓ ભારત પરત ફર્યા. દિલ્હી એરપોર્ટ પર ઢોલ નગારા સાથે ભારતીય ખેલાડીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, પરંતુ આ બધા વચ્ચે સોશિયલ મીડિયા પર ચર્ચા શરૂ થઈ ગઈ છે. કેટલાક ચાહકોને લાગે છે કે ભારતીય હોકી ટીમના ખેલાડીઓને સ્વદેશ પરત ફર્યા બાદ તેમનું અપમાન થયું છે અને તેની પાછળનું કારણ તેમણે પણ જણાવ્યું છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, પીએમ નરેન્દ્ર મોદી વાયનાડની મુલાકાતે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભૂસ્ખલન સ્થળની મુલાકાત લીધી હતી અને વાયનાડમાં મુખ્યપ્રધાન પિનરાઈ વિજયન અને અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક પહેલા પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. પીએમ મોદીએ હેલિકોપ્ટર દ્વારા હવાઈ સર્વે પણ કર્યો હતો અને તેમણે કહ્યું કે વાયનાડમાં કુદરતે પોતાનું ઉગ્ર સ્વરૂપ બતાવ્યું છે. ભૂસ્ખલનની સ્થિતિને લઈને પીએમ મોદીએ સમીક્ષા બેઠક પણ યોજી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાયનાડમાં ભૂસ્ખલનની ઘટનાઓમાં ચાલી રહેલા રાહત પ્રવાસ અંગે સમીક્ષા બેઠક પણ યોજી હતી.